નમસ્કાર. ચાલો આજે એક ખૂબ જ રસપ્રદ વિષય પર વાત કરીએ. આપણે એ જાણીશું કે ભારતના મહાન વિચારકોએ અંગ્રેજોની શિક્ષણ વ્યવસ્થાથી અલગ આપણી પોતાની એકદમ નવી શિક્ષણ પ્રણાલીનો પાયો કેવી રીતે નાખ્યો.
તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં શિક્ષણમાં એક નવી દિશા કેવી રીતે આવી એ સમજીશું. પછી શરૂઆતના સુધારકોના પ્રયાસો પર નજર કરીશું. એ પછી સ્ત્રી શિક્ષણ અને રાષ્ટ્રીય સંસ્થાઓની વાત કરીશું. દેશી રજવાડાઓનો શૈક્ષણિક વારસો પણ જોઈશું અને છેલ્લે ગાંધીજી અને ટાગોરના અદ્ભુત વિચારોને સમજીશું.
ચાલો, તો સૌથી પહેલાં એ સમજીએ કે અંગ્રેજોના શાસનકાળમાં શિક્ષણની સ્થિતિ શું હતી. એમાં એવી તો કઈ ખામીઓ હતી કે જેને લીધે આપણા ભારતીય સુધારકોને થયું કે ના, હવે કંઈક નવું કરવું પડશે, એક નવી દિશામાં વિચારવું પડશે.
જુઓ, અંગ્રેજોનો મુખ્ય હેતુ કંઈ આપણો સર્વાંગી વિકાસ કરવાનો હતો જ નહીં. એમનો ઉદ્દેશ્ય તો બસ એક જ હતો, એવા કારકુનો તૈયાર કરવા જે એમના વહીવટમાં કામ આવી શકે. પરિણામે શું થયું? આપણો દેશ શિક્ષણના ક્ષેત્રમાં ઘણો જ પાછળ રહી ગયો.
અને બસ આ જ વાત આપણા સુધારકોના મનમાં ઘર કરી ગઈ. એમને સમજાઈ ગયું કે જો દેશને ખરેખર મજબૂત બનાવવો હોય તો શિક્ષણ ઉધાર લીધેલું ન ચાલે. એ તો આપણા પોતાના મૂલ્યો અને આપણી જરૂરિયાતો પર આધારિત હોવું જોઈએ અને એની શરૂઆત છેક પાયાથી કરવી પડશે. તો સવાલ એ છે કે આ શૈક્ષણિક ક્રાંતિની મશાલ સૌથી પહેલાં કોણે પ્રગટાવી? ચાલો, હવે દેશના ખૂણે ખૂણે એવા મહાનુભાવોને મળીએ જેમણે આ મોટા બદલાવનો પાયો નાખ્યો હતો.
આ પ્રયાસોમાં સૌથી પહેલો અને કદાચ સૌથી બુલંદ અવાજ હતો રાજા રામ મોહન રાયનો. એમને પાક્કી ખાતરી હતી કે જો સમાજમાંથી કુરીતિઓ દૂર કરવી હોય તો એનું સૌથી શક્તિશાળી હથિયાર આધુનિક શિક્ષણ જ છે.
રાજા રામમોહન રાયે જે રસ્તો બતાવ્યો એના પર ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર જેવા સુધારકો આગળ વધ્યા. એમણે આ ચળવળને એક નવી ઊંચાઈ આપી. એમનું ખાસ ધ્યાન એ વાત પર હતું કે શિક્ષણ દરેક માટે, એટલે કે છોકરાઓ અને છોકરીઓ બંને માટે સમાન રીતે ઉપલબ્ધ બને.
અને જુઓ, આ આંદોલન કોઈ એક જ દિશામાં નહોતું ચાલતું. અલગ અલગ નેતાઓ પોતપોતાના સમુદાયોની જરૂરિયાતોને સમજતા હતા. જેમ કે સર સૈયદ અહેમદ ખાને અલીગઢમાં મુસ્લિમ સમાજ માટે કામ કર્યું, તો દયાનંદ સરસ્વતીના શિષ્યોએ લાહોરમાં. આ બધી સંસ્થાઓની ખાસિયત એ હતી કે ત્યાં આધુનિક અને પરંપરાગત શિક્ષણનો સુંદર સમન્વય થતો હતો.
હવે એક ખૂબ જ મહત્વના મુદ્દા પર આવીએ, સ્ત્રી શિક્ષણ. કારણ કે આપણા સુધારકો એ વાત બરાબર જાણતા હતા કે જ્યાં સુધી સ્ત્રીઓ શિક્ષિત નહીં થાય ત્યાં સુધી સમાજની સાચી પ્રગતિ શક્ય જ નથી. એટલે જ આ વિષય પર એમણે ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું.
અને જ્યારે સ્ત્રી શિક્ષણની વાત આવે ત્યારે મહારાષ્ટ્રના જ્યોતિરાવ ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેનું નામ લીધા વગર તો ચાલે જ નહીં. એમનું કામ તો ખરેખર એક ક્રાંતિ હતું. એમણે સમાજના સૌથી દબાયેલા કચડાયેલા વર્ગો અને ખાસ કરીને દીકરીઓ માટે શિક્ષણના દરવાજા ખોલી દીધા. એ સમયે આવું કરવું એ સીધે સીધી જૂની રૂઢિઓને પડકારવા બરાબર હતું.
હવે જે વર્ષ આવી રહ્યું છે ને, એને ખાસ યાદ રાખજો. 1916. ભારતમાં સ્ત્રી શિક્ષણના ઇતિહાસમાં આ વર્ષ એક સીમાચિહ્નરૂપ ગણાય છે. કેમ? કારણ કે આ જ વર્ષે મહિલાઓના ઉચ્ચ શિક્ષણ માટે એક બહુ મોટું ઐતિહાસિક પગલું લેવાયું હતું.
એ પગલું હતું મહર્ષિ કર્વેનું. તેમણે 1916માં માત્ર મહિલાઓ માટે જ એક આખી યુનિવર્સિટીની સ્થાપના કરી. વિચારો, એ સમયમાં આ કેટલું ક્રાંતિકારી પગલું હશે. આનાથી સ્ત્રી શિક્ષણનું જે સ્વપ્ન હતું તેને એક નક્કર સંસ્થાકીય સ્વરૂપ મળ્યું.
પણ આ પ્રયાસો માત્ર મહારાષ્ટ્ર કે બંગાળ પૂરતા સીમિત નહોતા. આખા દેશમાં આ લહેર ફરી વળી હતી. આપણા ગુજરાતની જ વાત કરીએ તો હરકુંવર શેઠાણીએ તો છેક 1850માં જ અમદાવાદમાં છોકરીઓની નિશાળ શરૂ કરી દીધી હતી. એટલે કે આ આંદોલનના બીજ તો ઘણા સમય પહેલાં જ રોપાઈ ચૂક્યા હતા.
શિક્ષણની આ જ્યોતને માત્ર સમાજ સુધારકોએ જ પ્રજ્વલિત નહોતી રાખી. એમને મજબૂત સાથ મળ્યો કેટલાક પ્રગતિશીલ દેશી રજવાડાઓના રાજાઓનો. એ પણ આ બદલાવમાં મોટા ભાગીદાર બન્યા.
અને જ્યારે આવા રાજાઓની વાત થાય ત્યારે વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડનું નામ તો સૌથી પહેલાં લેવું પડે. એમણે જે કામ કર્યું એ અકલ્પનીય હતું. છેક 1901માં એમણે પોતાના રાજ્યમાં પ્રાથમિક શિક્ષણને મફત અને ફરજિયાત કરી દીધું. એટલું જ નહીં, વિદ્યાર્થીઓને વિદેશ ભણવા માટે શિષ્યવૃત્તિઓ શરૂ કરી. અને સાંભળો, એમના પત્ની ચિમનાબાઈ ગાયકવાડે તો ખાસ દલિત વિદ્યાર્થીઓ માટે વિદેશ અભ્યાસની શિષ્યવૃત્તિનો કાયદો બનાવ્યો. આ વિચારો એમના સમય કરતાં કેટલાય વર્ષો આગળ હતા.
વડોદરાની જેમ જ ગોંડલના મહારાજા ભગવતસિંહજીએ પણ કન્યા કેળવણીને ખૂબ મહત્વ આપ્યું. એમના રાજ્યમાં પણ છોકરીઓ માટે મફત અને ફરજિયાત શિક્ષણની વ્યવસ્થા હતી. આ ઉદાહરણો પરથી સમજાય છે કે જો શાસક ધારે તો સમાજમાં કેટલો મોટો અને સકારાત્મક બદલાવ લાવી શકે છે.
આ બધા પ્રયાસોની સાથે સાથે શિક્ષણના ફલક પર બે મહાન વિચારકોનો ઉદય થયો, જેમણે માત્ર શાળાઓ ખોલવાની વાત ન કરી, પણ સાચું ભારતીય શિક્ષણ કેવું હોવું જોઈએ એના મૂળભૂત દર્શનની વાત કરી. એ હતા મહાત્મા ગાંધી અને રવિન્દ્રનાથ ટાગોર.
મહાત્મા ગાંધીના શબ્દોમાં જ કહીએ તો કેળવણી એટલે બાળક અને મનુષ્યના શરીર, મન અને આત્માના ઉત્તમાંશોનું આવિષ્કરણ. મતલબ કે એમના માટે શિક્ષણ એટલે માત્ર ચોપડિયું જ્ઞાન નહીં, પણ વ્યક્તિનો સંપૂર્ણ સર્વાંગી વિકાસ.
અને આ જ વિચારને તેમણે પોતાની નઈ તાલીમ એટલે કે બુનિયાદી શિક્ષણની યોજનામાં અમલમાં મૂક્યો. એમના મુખ્ય વિચારો શું હતા? પહેલું, શિક્ષણનું માધ્યમ માતૃભાષા જ હોવી જોઈએ. બીજું, શિક્ષણ કોઈ ઉત્પાદક હુન્નર સાથે જોડાયેલું હોવું જોઈએ, જેમ કે વણાટકામ કે સુથારીકામ. અને આનો મુખ્ય હેતુ શું હતો? સ્વાશ્રયી બનવું, એટલે કે વિદ્યાર્થી ભણતા ભણતા જ આત્મનિર્ભર બને.
હવે ગાંધીજીથી થોડા અલગ પણ એટલા જ પ્રભાવશાળી વિચાર હતા ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરના. એમનો શૈક્ષણિક દ્રષ્ટિકોણ પ્રકૃતિ, સ્વતંત્રતા અને કળાની આસપાસ વણાયેલો હતો. એમના આ વિચારોનું જીવંત સ્વરૂપ એટલે એમણે સ્થાપેલું શાંતિનિકેતન. ત્યાંનું વાતાવરણ જ અલગ હતું. બાળકોને કડક શિસ્તના બંધનમાં બાંધવાને બદલે તેમને મુક્તપણે વિચારવાની છૂટ હતી. પ્રકૃતિની વચ્ચે રહીને સંગીત, નાટક અને કળા દ્વારા એમની સર્જનાત્મકતાને પાંખો મળે એ જ શાંતિનિકેતનનો મુખ્ય ઉદ્દેશ્ય હતો.
તો આપણે અહીં રાષ્ટ્રીય શિક્ષણના બે અદ્ભુત માર્ગો જોઈ શકીએ છીએ. એક તરફ ગાંધીજીની નઈ તાલીમ, જે વ્યવહારુ હુન્નર અને આત્મનિર્ભરતા શીખવે, અને બીજી તરફ ટાગોરનો શાંતિનિકેતન, જે કળા અને પ્રકૃતિ દ્વારા સર્જનાત્મક અને આધ્યાત્મિક વિકાસ પર ભાર મૂકે. બંનેના રસ્તા ભલે અલગ હતા, પણ મંજિલ એક જ હતી. ટૂંકમાં આખી વાતનો સાર એ છે કે આ કોઈ એક વ્યક્તિ કે એક વિચારધારાનું કામ નહોતું. રાજા રામમોહન રાયથી લઈને ગાંધીજી અને ટાગોર સુધી સમાજ સુધારકો, પ્રગતિશીલ શાસકો અને મહાન વિચારકો, આ બધાએ સાથે મળીને એક એવા સ્વદેશી શિક્ષણનો પાયો નાખ્યો જેનો એકમાત્ર ઉદ્દેશ્ય હતો, એક શિક્ષિત અને સશક્ત રાષ્ટ્રનું નિર્માણ કરવું.
અને આ બધી વાતો પછી એક સવાલ આપણા મનમાં જરૂર થવો જોઈએ. આજના આધુનિક સમયમાં જ્યાં શિક્ષણનું સ્વરૂપ ખૂબ બદલાઈ ગયું છે, ત્યાં શું આપણે આ મહાન સુધારકોના વિચારોમાંથી કંઈક શીખી શકીએ? શું આજે પણ હસ્તકળા, પ્રકૃતિ સાથેનું જોડાણ અને સર્વાંગી વિકાસ એટલા જ જરૂરી નથી? વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?